વિજાપુર તાલુકાના ગોવિંદપુરા જૂથ પંચાયતની ચૂંટણીમાં આજે નોંધપાત્ર ઘટના બની છે. આઠ ગામોમાં લોકોએ સરપંચ અને પંચાયત સભ્યોની ચૂંટણીઓ સંપૂર્ણ બહિષ્કાર કર્યા છે. એક પણ ઉમેદવારે ચૂંટણી ફોર્મ ભર્યું નથી. વિજાપુર તાલુકાના ગોવિંદપુરા જૂથ પંચાયતની ચૂંટણીમાં આજે આઠ ગામોમાં લોકોએ સરપંચ અને પંચાયત સભ્યોની ચૂંટણીનો બહિષ્કાર કરતા મામલતદાર શૈલેષસિંહ બારૈયાને આવેદનપત્ર સુપરત કર્યું છે. આ નિર્ણય ભોળા બાપાજીના મંદિરે યોજાયેલી ગ્રામસભામાં લેવામાં આવ્યો હતો. મણિપુરા ગામના આગેવાનો ડાહ્યા પટેલ અને મૂલચંદ પટેલના જણાવ્યા અનુસાર સરકારે પંદર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પાલિકાની સીમા વધારવા માટે જાહેરનામું બહાર પાડ્યું હતું.
શું કરવું તે બધાને એમ કીધું કે આપણી માગણી સંતોષાય નહીં ત્યાં સુધી ચૂંટણીમાં કોઈને ભાગ લેવો નહીં. અત્યારે ગ્રામ પંચાયત પૂરતી કોઈ ચૌદ સભ્યો તથા સરપંચનો ટોટલે કોઈ સર્વસંમતિથી ફોર્મ ભર્યા નહીં, એનો એમે બહિષ્કાર કર્યો. અમારી માગણી સંતોષાય નહીં તો આગામી સમયે વિધાનસભા આવશે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો આવશે, બધો સહકારી ક્ષેત્રો આવશે, તો અમારા આઠે ગામના લોકોએ સર્વસંમતિથી એવું કીધું, ભાઈ ઓણો બહિષ્કાર કરશું અને ઓના પ્રત્યાઘાતો પહોંચાડશું અને આ લોકો જો અમારી માગણી પૂર્ણ નહીં થાય તો અમે આગળ આંદોલન ગોધી ચિંતા માર્ગે પર કરવા તૈયાર છીએ.
જાહેરનામા હેઠળ જૂથ પંચાયતના આઠ ગામોના સર્વે નંબરો, ગોચર જમીન અને તળાવોની જમીન પાલિકામાં સમાવેશ કરી લેવામાં આવી છે. આને કારણે ગોવિંદપુરા જૂથ પંચાયત પાસે વહીવટ માટે પૂરતી જગ્યા રહી નથી. ગ્રામજનોની માંગણી છે કે તળાવો, ગોચર જમીન અને ટ્યુબવેલ સહિતની જમીન પંચાયતને પરત કરવામાં આવે. આ માંગણીઓના સમર્થનમાં તમામ આઠ ગામોના લોકોને ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.